Welcome friends to Mumma's Yummy Kitchen. આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ કાઠિયાવાડી સ્ટાઇલ અડદની દાળ. આ અડદની દાળ જે બહુ જ સરસ બનતી હોય છે, શનિવારે સ્પેશિયલી બનતી હોય છે, શનિવારની દાળ પણ કહેવાય છે. તો ચલો આપણે જલ્દીથી બનાવીએ કાઠિયાવાડી અડદની ખાટી દાળ. તો અડદની દાળ બનાવવા માટે તમે જોઈ શકો છો કે મેં અહીંયા અડધી વાટકી સફેદ અડદની દાળ જે આવે છે એ લઈ લીધી છે કુકરમાં. આપણે સીધું કુકરમાં જ લેવાનું છે. હવે આપણે બે પાણીએથી દાળને ધોઈ લેશું. તો ચલો ધોઈ લઈએ. તો દાળને ધોયા પછી હવે હું અહીંયા એક ગ્લાસ જેટલું પાણી નાખી દઉં છું. દાળ ડૂબે એવી રીતે આપણે પાણી નાખવાનું છે. તમે જોઈ શકો છો, વધારે નથી નાખવાનું, કેમ કે બાફવામાં નહીંતર પાણી ઉડે છે. એટલે આપણે અહીંયા એક ગ્લાસ જેટલું પાણી નાખ્યું છે. અહીંયા મેં હળદર નાખી દીધી છે અડધી ટેબલ સ્પૂન. અને હવે આપણે અહીંયા મીઠું નાખીશું, અડધું જ નાખીશું, અડધું આપણે વઘારમાં નાખીશું, એટલે સ્વાદ અનુસાર નહીં, થોડું આમાં થોડું વઘારમાં. હવે આપણે એકદમ ધીમા તાપે કુકરને જે છે બંધ કરી દેવાનું છે. 4 સીટી જેવું પડવા દેવાનું છે અને એકદમ ધીમા તાપે કરીશું, નહીંતર અડદની દાળ જે છે એ વિસલ થતાં પાણી બહુ જ ઉડે છે, એટલે આપણે એકદમ ધીમા તાપે 4 સીટી થવા દેશું. તો ચલો કરીએ. તમે જોઈ શકો છો દાળ જે છે બિલકુલ સરસ રીતે ચડી ગઈ છે, એકદમ સરસ રીતે બફાઈ ગઈ છે. હવે આપણે દાળમાં જે છે પાણી નાખવાનું છે. પાણી આપણે હવે અહીંયા કુકર ખોલીએ એટલે તરત જ નાખી દેવાનું છે. ફરી દાળ ડૂબે એટલું પાણી આપણે નાખી દેવાનું છે. એટલે લગભગ અડધો ગ્લાસ મારા દાળમાં સમાણું છે. તો બસ હવે આપણે વઘારની તૈયારી કરવાની છે. તો તૈયારી કરું ત્યાં સુધીમાં તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, રાઈટ હેન્ડ સાઈડ બટન છે. તો ચલો આપણે વઘાર કરી દઈએ. હવે આપણે તેલ મૂકી દીધું છે વાસણમાં અને રાઈ નાખી દીધી છે. હવે આપણે જીરું નાખી દઈશું અને હિંગ નાખી દઈશું. એક સૂકું મરચું. હવે આપણે વઘાર જે છે થઈ ગયો છે, તો ડુંગળી નાખીશું વઘારમાં. મેં અહીંયા એક ડુંગળી લીધી છે.
હવે ડુંગળી જે છે એ ચડી જાય 2 મિનિટ સુધી, પછી આપણે આગળ વસ્તુ નાખશું. તો ખમીએ આપણે 2 મિનિટ માટે. હવે ડુંગળી જે છે તમે જોઈ શકો છો કે સરસ રીતે સંતળાઈ ગઈ છે. તો હવે આપણે એમાં એક લીલું મરચું અને એક ટુકડો આદુનો એકદમ ઝીણું ઝીણું સુધારી અને નાખી દીધો છે. હવે આપણે 1 મિનિટ મરચાંને જે છે એ પણ થવા દેશું. હવે આપણે અહીંયા એક ટમેટું જે છે એ સુધારીને નાખી દઈશું. ટમેટું આપણે 1થી 2 મિનિટ રહેવા દેશું અને પછી આગળનો મસાલો કરીશું. તો મળીએ 1થી 2 મિનિટ પછી, ટમેટું થોડું પોચું થાય ત્યાં સુધી. તો અહીંયા હવે આપણે મસાલો કરી દેવાનો છે. મસાલામાં મેં અહીંયા એક મોટી ચમચી આખી લસણ અને લાલ મરચાંની ભૂકી જે ઘરે આપણે મસાલો બનાવીએ છીએ એ લીધું છે. અડદની દાળ લસણ વગર સારી નથી લાગતી, એટલે બહુ સરસ લાગે છે લસણથી, એનો આખો ટેસ્ટ જ લસણથી આવે છે. તો હવે આપણે એમાં એક ચમચી ધાણા જીરું નાખી દેવાનું છે. હળદર આપણે પહેલાં જ નાખી દીધી છે. હવે અડધી ટેબલ સ્પૂન લાલ મરચાંની ભૂકી, નિમક જે છે અડધું નાખવાનું છે પણ હજુ પણ આપણે નહીં નાખીએ. હવે આપણે આ દાળ જે છે એ નાખી દઈશું. અને હવે આ મસાલાને અને દાળને મિક્સ થવા માટે 5 મિનિટ આપણે એમ જ ધીમા ગેસે થવા દેશું અને બિલકુલ ચલાવશું નહીં, કંઈ જ નહીં કરીએ. 5 મિનિટ માટે આપણે આમનામ જ દાળને મૂકી દેશું. તો દાળ તમે જોઈ શકો છો એકદમ ઉકળી અને સરસ થઈ ગઈ છે. પાણી જે છે એ બધું બળી ગયું છે. આટલી જ આપણે ઉકાળવાની છે. હવે આપણે આ સ્ટેજ ઉપર જ્યારે ઉકળી જાય ત્યારે આમાં ખાટી છાશ નાખવાની છે. એકદમ સરસ ખાટી છાશ હોય ને ત્યારે જ એનો ટેસ્ટ બહુ સરસ આવે છે. તો આપણે ખાટી છાશ જે છે એ નાખવાની છે અને ખાટી છાશનો એક ઉભરો આવી જાય ત્યાં સુધી આપણે એને ગરમ કરવાની છે. ખાટી છાશ નાખવાથી જ અડદની દાળનો ટેસ્ટ છે બહુ સરસ આવે છે. તો હવે છાશમાં ઉભરો આવે ત્યાં સુધી આપણે ગેસ છે એ ધીમા મીડિયમ તાપ ઉપર ચાલુ રાખીશું. તો હવે તમે જોઈ શકો છો કે દાળ જે છે એકદમ સરસ રીતે ઉકળવા લાગી છે, છાશ સરસ રીતે ભળી ગઈ છે. હવે આપણે અહીંયા નાખીશું નિમક, જે છેલ્લે નાખવાનું હોય છે. આ જ છે ખાસ કે જો તમે પહેલાં છાશમાં નાખ્યા પહેલાં નિમક નાખી દેશો તો છાશ જે છે ખાટી હોય છે, તો સરસ રીતે મિક્સ નથી થતી આવી રીતે. એટલે આપણે નિમક જે છે એ જે બાફિયા સિવાયનું જે નાખવાનું હોય છે એ સાવ છેલ્લે નાખશું. અને નિમક નાખ્યા પછી આપણે ધાણા નાખી દઈશું, ધાણા, કોથમીર.
ઉકળવામાં જ કોથમીર નાખવાથી એનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. બસ, તો હવે આપણી દાળ જે છે એ તૈયાર છે. આપણે મીઠું નાખ્યું છે એટલે 1 કે 2 મિનિટ માટે એને ઉકળવા દેશું અને પછી સર્વ કરી દેશું. તો મળીએ 1 કે 2 મિનિટ પછી. તો બસ, ગરમા ગરમ દાળ મેં સર્વ કરી દીધી છે. આ દાળ તમે જોઈ શકો છો કે કેવી સરસ ટેમ્પટિંગ લાગી રહી છે. અને આવી જ અવનવી વાનગીઓ માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન ઉપર ક્લિક કરો અને કોમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો કે આ દાળ તમે રોટલી સાથે કે રોટલા સાથે, શેની સાથે ખાવાનું પસંદ કરો છો. Have a nice day, have a good life.